તો જય દ્વારકાધીશ મિત્રો, તો આપણે જઈ રહ્યા છે સોડવ માતાના મંદિરે velan, કે જયપાલભાઈએ નવી ગાડી લીધી હતી તેની ખુશીમાં જઈ રહ્યા છે. તો બસ હવે આપણે સોડવ માતાના મંદિરે પહોંચવા આવ્યા છે. તો આપણે પહોંચી ગયા છે સોડવ માતાના મંદિરે. જયપાલભાઈ ગાડી હાંકતા હતા. આ સોડવ માના ઝૂલાના આપણે દર્શન કર્યા હતા. જય બજરંગબલી.
હમ
ક્યાં
ક્યાં પાણી આવ્યું ઉપર?
દેબે? તો અહીંયા રહેવા માટે બહુ સારી સુવિધા હતી, રૂમ પણ આપતા હતા અને હોલ પણ હતો. અમારે જયપાલભાઈ સા લવર છે.
ચાની એક ઘૂંટ તો અહીંયા આવો એટલે તમારે પ્રસાદી લેવી જ પડે. મેં કીધું કે થોડીક ચા પી લઉં. આમે મને ચાનું બહુ બંધાણ છે.
હવે આપણે જઈએ છીએ પીર બાપાના દરગાહે. ગાડી કરી દીધો. અહીંયાથી દીવા દાંડી દેખાતી હતી, તો જયપાલભાઈને મન તો થતું હતું જવાનું, પછી રેવા દીધું, કેન્સલ કરી. પહોંચી ગયા છે. નથી જયપાલ? હે,
એને મોલ ઢસતી ખીલા.
આ રૂમ છે તો ખરી.
પછી ભાઈ અમારે હાથે ખેંચવું પડ્યું નાળિયેર, એ વાંધો ન આવ્યો, તૂટી ગયો.
માનની એકવાર આમાં. હમ.
જય પીર બાપા. ફોટોશૂટ કરી લીધું, હવે અહીં તાકડી નીકળીએ. પછી આ ભાઈ પોસ્ટ દઈને ઊભા. હવે ઘર તરફ નીકળી ગયા છે. જય સોડવમાં, જય પીર બાપા. જાશે હવે. જય દ્વારકાધીશ મિત્રો, આજે આપણે પહેલો વ્લોગ આજે સમાપ્ત કરીએ છીએ, તો સપોર્ટ કરતા રહેજો. જય દ્વારકાધીશ, જય માધવ.